નમસ્કાર મિત્રો, આપનું સ્વાગત છે અમારી આ katha studio channel પર. મિત્રો, ભાઈઓ અને બહેનો, આ અમારી ચેનલને કૃપા કરીને સબસ્ક્રાઇબ જરૂરથી કરજો. ધન્યવાદ. આજે આપણે વાત કરીશું પિતૃપક્ષની એક મહત્વપૂર્ણ તિથિ વિશે, જેને કહેવાય છે દશમું શ્રાદ્ધ. દશમું શ્રાદ્ધ શું છે? પિતૃપક્ષ દરમિયાન દર તિથિએ પૂર્વજોના શ્રાદ્ધ કરવામાં આવે છે, જેમાં દશમી તિથિએ કરાતું શ્રાદ્ધ દશમું શ્રાદ્ધ કહેવાય છે. આ દિવસ ખાસ કરીને એ પૂર્વજોના સ્મરણ માટે છે જેમનું અવસાન દશમી તિથિએ થયું હોય. મહત્વ: શાસ્ત્રોમાં જણાવવામાં આવ્યું છે કે આ દિવસે કરાયેલ શ્રાદ્ધથી પિતૃઓ પ્રસન્ન થાય છે. તેમની કૃપાથી કુટુંબમાં સુખ, શાંતિ, આરોગ્ય અને સમૃદ્ધિ મળે છે. પિતૃ તૃપ્ત થયા પછી સંતાનને જીવનમાં પ્રગતિનો આશીર્વાદ પ્રાપ્ત થાય છે. વિધિ: દશમીના શ્રાદ્ધ માટે સવારે સ્નાન કરીને શુદ્ધ વસ્ત્રો ધારણ કરવા. પછી કુશ, તિલ અને જળ વડે તર્પણ કરવું. પિંડદાન કરીને પિતૃઓને અર્પણ કરવું અને અંતમાં બ્રાહ્મણો કે જરૂરિયાતમંદોને દાન દક્ષિણા આપવી. મિત્રો, દશમું શ્રાદ્ધ ફક્ત એક વિધિ નથી, પણ આપણા પૂર્વજો પ્રત્યેનો આદર અને સન્માન વ્યક્ત કરવાનો પવિત્ર દિવસ છે. પિતૃઓની કૃપાથી જ આપણું જીવન સુખી અને ધન્ય બને છે. જો તમને આ માહિતી ગમી હોય તો વિડિયો લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. જય શ્રી કૃષ્ણ.